અંકલેશ્વર ઔદ્યોગિક વિકાસ સોસાયટી સંચાલિત જયાબેન મોદી હોસ્પિટલમાં સમીર કલ્યાણજી વિઠાણી Cancer Care Accommodation Centre, Iodine Intensive Care Unit અને JB Pharma Seminar cum Training હોલનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. રાજ્ય કક્ષાના મંત્રી ઇશ્વરસિંહ પટેલ, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિતના મહાનુભાવો આ પ્રસંગે જોડાયા હતા. આ સાથે જ ઓએનજીસીના એસેટ મેનેજર જે.એન. સુખનંદન, દાતાઓ જેબી ફાર્માના સીઈઓ નિખિલ ચોપરા, ઇસ્કી આયોડિનના એમડી કેતન શાહ, વિજયાબેન પટેલ, ડોક્ટર વંદના પટેલ, વિમલકાંત જેથવા ઉપસ્થિત રહ્યા હતા. એઆઈડીએસ સચિવ અશોક પંજવાણી, ચેરમેન રાજેન્દ્ર ગાંધી, ડોક્ટર આત્મી ડેલીવાલાએ તમામનો આભાર વ્યક્ત કરી નવી સુવિધાઓથી જિલ્લાની પ્રજાને મળનાર લાભોથી અવગત કર્યા હતા.
શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આજ રોજ વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં એક તો આઈસીયુ યુનિટ, ટ્રેનિંગ હોલ અને પેશન્ટના સગા સભ્યો રહેવા માટેનું હોસ્ટેલ પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આમાં ઉદ્યોગપતિઓએ પણ ખુલ્લા હાથે દાનનો પ્રવાહ વહેવડાવીને એવી કંપનીઓ SK iodine, JB pharma company, ONGC, ફાર્મસન, GGL, કોહાઇજન અને એવી અન્ય ફેક્ટરી દ્વારા આ હોસ્પિટલને દાન આપીને આ કેન્સર સેન્ટરનું પણ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. પહેલાં કેન્સરની ટ્રીટમેન્ટ માટે સુરત અથવા બરોડા જવું પડતું, ત્યારે આજે આ વિસ્તારની જનતાને પણ અહીંયા સારવાર માટે નજીકમાંનો લાભ મળે એ પ્રકારનું આ જયાબેન મોદી ટ્રસ્ટ દ્વારા કામગીરી કરી, ત્યારે તમામ ટ્રસ્ટીશ્રીઓનો આભાર માનું છું. અને આજે જ્યારે અહીંયા જે દાનવીરોએ જે ખુલ્લા હાથે દાન આપ્યું છે, એમને હું અભિનંદન પાઠવી એમને પણ આભાર માનું છું.